જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જય ભોળિયાનાથ, જય ઈષ્ટદેવ મુરલીધર. કેમ છો દોસ્તો? બધા ખુશમાં મજામાં હશો તેવી અંતરપૂર્વક પ્રાર્થના. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ગૌધન જોઈ શકો છો. તો આપણું નેચરલી હરાસારા સરવા આવી રહ્યું છે અને સારું એવું આરોગ્ય દ્રષ્ટિએ પ્રાકૃતિની ગોદમાં સારો ગ્રહણ કરી રહ્યા છે છૂટા છૂટા. તો આપ જોઈ શકો છો. ગાય ગામડુંની ખેતી સૌથી રહે છે તે. તો આ આપણું એક પરંપરા અનુસાર સાહસ અને સંકુમ. તો જોઈ શકો છો તમે, આપણું ગૌધન એ લેરખડિયુંથી સારો ગ્રહણ કરી રહ્યા છે. તો પ્રાકૃતિની ગોદમાં અને પ્રાકૃતિના સાનિધ્યમાં હાવ નેચરલી. તો અમારે નંદુ પણ સારો ગ્રહણ કરી રહી છે. અને આ આપણી સંજુ, એ પણ આજે બરોબર દોવા નહોતું દીધું, એટલે મોજમાં નથી. તો આ આપણી ગૌરી અને કોમલ, સંજુ, મનીષા, મોરલી અને પૂંજા. તિલક આપણી આગળ છે.
તો મળીએ આપણે નવા બ્લોકમાં. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.